છ એકુ છ, છ દુ 12, છ તરી 18, એકુ એક, એક દુ દુય, એક તરી ત્રણ.
પહેલી નજરમાં એવું લાગશે કે ક્લાસમાં ગિટાર વગાડી રહેલા આ શિક્ષક બાળકોને કોઈ ગીત સંભળાવી રહ્યા છે, પરંતુ ધ્યાનથી સાંભળશો તો શિક્ષક ગિટારની ધૂનમાં બાળકોને ગણિતનું જ્ઞાન આપી રહ્યા છે. આ શિક્ષક છે ગિરીશભાઈ પટેલ, જેઓ Navsari જિલ્લાના ચીખલી તાલુકાના rankuva ગામે પટેલ ફળિયા વર્ગ શાળામાં મુખ્ય શિક્ષક છે. ગિરીશભાઈ માત્ર શિક્ષક નથી, પરંતુ એક સંગીત પ્રેમી પણ છે. તેમણે વેસ્ટર્ન મ્યુઝિકમાં ગિટાર શીખીને 10 વર્ષથી સ્થાનિક તથા રાષ્ટ્રીય સ્તરે તાલીમ મેળવી છે. છેલ્લા 25 વર્ષથી સંગીત પ્રત્યે ગહન રુચિ ધરાવતા હોવાના કારણે ગિરીશભાઈએ પોતાની શિક્ષણ પદ્ધતિમાં પણ સંગીતનો ઉમેરો કર્યો છે. વિદ્યાર્થીઓને મજા પડે તેવા ગણિતના પાઠ તેઓ ભણાવી રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓને પણ ગમ્મત સાથે જ્ઞાન મળી રહ્યું છે. તો વિદ્યાર્થીઓના વાલીઓ પણ તેમની આ શિક્ષણ પદ્ધતિની પ્રશંસા કરી રહ્યા છે.
અમને શાળામાં બહુ મજા આવીએ છીએ. અમને ગિરીશ સર ઘડિયા પણ શીખવે છે. અમને ઘડિયામાં એક પણ ભૂલ પડે નહીં અને દાખલામાં પણ. અમને ગુણાકાર અને ભાગાકારના દાખલામાં ભૂલ પડે નહીં. અમને શાળામાં બહુ મજા આવે છે અને પેપર ફટાફટ લખી કાઢીએ છીએ અને ઘરે જઈએ છે અને મારા માર્ક પણ સારા આવે છે.
અમને સર ગીટાર સાથે ઘડિયા બોલાવે છે ત્યારે અમે અભિનય સાથે ઘડિયા બોલીએ છીએ. અમને ઘડિયા આવડે છે. અમને ઘડિયા પાકા થઈ ગયેલા છે. મારા ગણિતમાં ફૂલ માર્ક્સ આવે છે. મને ગણિતના દાખલા, ગુણ્યાના, ભાગાકારના મને દાખલા સહેલા લાગે છે. અમને ભારી મને આવડે છે. મને ઘડિયા બી આવડે છે. મારા પપ્પા ખુશ છે કે મને ઘડિયા આવડે છે. મારા ગુજરાત ગણિતમાં ફૂલ માર્ક્સ આવે છે.
આપણી સ્કૂલમાં આપણે જાણીએ છીએ કે જે શિક્ષકો છે એ પણ ખૂબ ઉત્સાહી છે અને સારી રીતે બધું શિક્ષણ આપે.
છે. અને જે આપણને ગણિત વિષય એ છોકરાઓને ખૂબ હાર્ડ લાગે છે કે મને ગણિતમાં આવડતું નથી, આમ આપણે દાખલા ગણાવીએ પણ આવડતા નથી. તો પછી અહીંયા શિક્ષકો જે છે એ સંગીત સાથે એમને શીખવવાનો પ્રયત્ન કરે છે. તો જે ગિરીશ સર છે એ સંગીત સાથે જોડાયેલા છે અને એમને ખૂબ જ સંગીતનો અનુભવ છે. તો એ સર છે એ ઘડિયા જેવા વિષય પણ એ લોકો સંગીત સાથે અહીં શાળામાં શીખવે છે. આ સંગીત સાથે જે બાળકો ઘડિયા શીખે છે એ લોકોને ખૂબ જ સારી રીતે યાદ રહી જાય છે અને એ લોકોને આપણે ગમે ત્યારે બી પૂછીએ તો એ ઘડિયા એ લોકો બોલી શકે છે, કારણ કે એ લોકોને એક પ્રવૃત્તિ સાથે એમ કરવામાં આવેલું છે. એટલે કોઈ બી બાળક હોય એને પ્રવૃત્તિ સાથે તમે કંઈ પણ વસ્તુ કરાવો તે ખૂબ જ સારી રીતે શીખી શકે છે. અને આ રીતે આ સ્કૂલમાં બધું કરાવવામાં આવે છે, ખૂબ સારું કહેવાય અને સારી રીતે બાળકો આગળ વધે છે.
આ વર્ગ શાળામાં મારું છોકરું ભણે છે, જે ભણવામાં હોશિયાર છે અને જે ગિરીશ સર છે એ સંગીત દ્વારા ગણિત શીખવે છે. એમાં છોકરાને મજા પડે છે અને ગણવામાં, ગુણાકાર ભાગાકાર ગણવામાં સહેલાઈ પડે છે.
શિક્ષણને મનોરંજક બનાવવાનો વિચાર ગિરીશભાઈને આવ્યો અને સંગીતને માધ્યમ બનાવી તેમણે એક અનોખો પ્રયોગ શરૂ કર્યો. પોતાની ગિટાર સાથે ધૂન બનાવી બાળકોને ગણિતના ઘડિયા ગવડાવવા લાગ્યા. શાળાના બીજા શિક્ષક પ્રવીણ પટેલના સહયોગથી બાળકોને અભિનય સહિત લયબદ્ધ રીતે ઘડિયા ગવડાવવાની પદ્ધતિ અપનાવી, જેનું પરિણામ ખૂબ જ ઉત્તમ મળ્યું. બાળકોને સંગીત ગમ્યું અને જ્ઞાન સાથે ગમ્મત કરતાં કરતાં વિદ્યાર્થીઓને ઘડિયા યાદ થઈ ગયા. એટલું જ નહીં, બાળકોની ગણિત જેવા વિષયમાં રુચિ વધી. બાળકો એક પણ રજા લીધા વિના શાળાએ આવવા લાગ્યા.
હું છેલ્લા 29 વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવું છું અને મને પહેલેથી જ સંગીતનો શોખ છે. છેલ્લા 25 વર્ષથી હું સંગીત સાથે જોડાયેલો છું, પણ વર્ગખંડની અંદર મેં છેલ્લા 10 વર્ષથી આ ગિટારને પ્રાધાન્ય આપે છે. એનો એક વિઝન છે કે બાળકો જે ગણિત જેવો અઘરો વિષય છે એની અંદર ગુણાકાર ભાગાકારની ક્રિયા ખૂબ જ જટિલ હોતી હોય છે કેટલાક બાળકો માટે, તો એને સરળ બનાવવા માટે મેં ઘડિયા જ્ઞાન પાકું કરવાનું વિચાર્યું. પણ કેટલાક બાળકો રટવાથી કે ગોખવાથી તૈયાર કરી શકતા ન હતા, પરંતુ જ્યારે મેં ગિટારને રિધમ સાથે બાળકોને ઘડિયા ગાન કરાવવાની શરૂઆત કરી તો બાળકો ખૂબ જ ઝડપથી અને હોંશે હોંશે સરળતાથી યાદ કરી શક્યા અને એના પરિણામ સ્વરૂપ અમારી શાળાનું રિઝલ્ટમાં પણ ઘણો સુધાર પડ્યો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે સીઈટી, જવાહર નવોદય વિદ્યાલય, એની અંદર અમને સારું પરિણામ મળવા લાગ્યું. છેલ્લા સીઈટીમાં 2થી 3 વર્ષની અંદર મારે 100%, 80થી 100% વચ્ચે પરિણામ આવ્યું છે, જેનો શ્રેય આ ઘડિયા જ્ઞાન અને ગણિતની જે અઘરી અટપટી જે સમસ્યા હતી એને અમે સરળ બનાવી, જેનું કારણ છે. અને હવે બાળકો હોંશે હોંશે શાળાએ આવે છે. જે બાળકો અનિયમિત હતા તે પણ આ ઘડિયા ગાન અને સંગીતમય વાતાવરણના લીધે બાળકો નિયમિત થયા છે અને જે ભવિષ્યમાં જે અહીંથી બાળકો ભણી ગયા છે એમનો પણ બેઝ સારો હોવાથી આ એસએસસી બોર્ડની અંદર 100માંથી 100 ગુણ ગણિત જેવા વિષયમાં એ લોકો મેળવી શકે, જે બદલ અમે શાળા ગર્વ અનુભવીએ છીએ અને અમારા વાલીઓનો પણ એ અભિપ્રાય છે.
આ માત્ર એક અભ્યાસક્રમની વાત નથી, પણ શિક્ષણમાં નવી દિશા આપતી શ્રેષ્ઠ નવીન પદ્ધતિ છે. જ્યારે શિક્ષણમાં સંગીત, અભિનય અને નવીનતા જોડાય છે, ત્યારે વિજ્ઞાન પણ રમત જેવું લાગવા માંડે છે. આજે રાણકુંવરની આ શાળા અને ગિરીશભાઈ જેવા શિક્ષકો સૂચવે છે કે પદ્ધતિ બદલાશે તો પરિણામ પણ બદલાશે અને શક્ય છે કે શિક્ષણ માત્ર શિક્ષણ ન રહે, તે બાળકો માટે જીવવાનો આનંદ પણ બને. Navsari થી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat.